નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, શરદ પૂર્ણિમા, આસો માસની જે પૂનમ છે, આ શરદ પૂર્ણિમાને આયુર્વેદિક સાથે ઘણો બધો સંબંધ રહેલો છે. એનું કારણ એ છે મિત્રો, કેમ કે ચોમાસાની ઋતુ પૂર્ણ થઈ, વરસાદની સિઝન પૂર્ણ થઈ અને ભાદરવા માસનો જે તડકો પડે છે, વરસાદ બંધ થાય અને સૂર્યનો જે તાપ છે એ અતિ તીક્ષ્ણ તાપ, જેને કહેવાય કે તીખો તડકો, એના લીધે આપણું શરીર છે એની જે ત્રણ પ્રકૃતિ રહેલી છે, વાયુ, પિત્ત અને કફ, એમાં જે પિત્ત પ્રકૃતિ છે એ બગડે છે, પિત્તનું બેલેન્સ બગડે છે. અને જ્યારે પિત્ત પ્રકૃતિનું બેલેન્સ બગડે, પિત્ત પ્રકૃતિ કોપાયમાન થાય, પિત્ત કોપાયમાન થાય, ત્યારે શરીરમાં ગરમીને લગતી બીમારીઓ થવાની પૂરી શક્યતા રહેલી છે. અને આ જ સમયે, આ જે પિત્ત પ્રકોપનો સમય છે, એ જ સમયગાળા દરમિયાન શરદ ઋતુ આવે છે, જે આસો માસની અંદર નવરાત્રિ પૂર્ણ થયા પછી 4 દિવસ પછી આવતી પૂનમ એટલે શરદ પૂર્ણિમા. શરદ પૂર્ણિમાની દિવસે એક વસ્તુ અવશ્ય ખાવાની છે. એ વસ્તુનું નામ છે દૂધ પૌવા. કઈ રીતે દૂધ પૌવા શરદ પૂનમની જે રાત્રિ છે ત્યારે બનાવવાના છે અને ચંદ્રની જે ચાંદની છે, આ ચાંદનીમાં બનાવેલા જે શરદ જે દૂધ પૌવા છે, આ દૂધ પૌવા શરીરની અંદર રહેલું જે પિત્ત છે એનું બેલેન્સ કરવાની સાથે સાથે બગડેલા પિત્તનું શમન કરે છે. પિત્તનો સૌથી જાની દુશ્મન એટલે ગળ્યું દૂધ, અને જે દૂધ પૌવા બનાવવામાં આવે છે એની અંદર ગળ્યું દૂધ છે એનો સમાવેશ થાય છે, જે શરીરમાં બગડેલા પિત્તનું બેલેન્સ બનાવવાની સાથે સાથે જે પિત્તને લીધે થતી બીમારીઓ હોય, જેમ કે ગરમીને લગતી જે બીમારીઓ હોય, જે પિત્ત બગડવાને લીધે થતી હોય, જેમ કે ચામડીને લગતી ઘણી બધી સમસ્યા હોય, એ સિવાય ખાસ તો છાતીમાં બળતરા થાય, આખા શરીરની અંદર બળતરા થાય, પિત્ત શરીરમાં વધે અથવા પિત્ત બગડે, પિત્તનું બેલેન્સ બગડે, પગના તળિયામાં બળતરા થાય, આંખોની અંદર બળતરા થાય, માથાની અંદર બળતરા અને દુખાવો થાય, એસિડિટીની સમસ્યા વધારે થાય, પેટની અંદર બળતરા થાય, શરીરમાં ગરમીનું પ્રમાણ વધે જ્યારે પિત્ત બગડે ત્યારે. તો આ પિત્ત બગડે એને શાંત કરવા માટે તો કે જે શરદ પૂનમની રાત્રે જે બનાવેલી ખીરનું સેવન કરવામાં આવે તો જે બગડેલું પિત્ત છે એનું શમન થાય છે અને જે પિત્તને લગતી સમસ્યા હોય, ગરમીને લગતી સમસ્યા થતી હોય તો આવા રોગોથી આ શરદ પૂનમના દિવસે ખાધેલા જે દૂધ પૌવા છે એ બચાવે છે, એ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, જે પિત્તને કારણે થતા રોગો હોય એની સામે લડવાની ક્ષમતા ધરાવે છે. કઈ રીતે દૂધ પૌવા બનાવવાના છે? બે રીતે ઘણા બધા લોકો બનાવતા હોય છે, જે રીતે ફાવે એ રીતે બનાવી શકાય છે. અમે જ્યારે હોસ્ટેલમાં હતા ત્યારે કઈ રીતે બનાવતા હતા? તો કે સૌથી પહેલા તો પૌવા લેવાના છે, જે ચોખાના પૌવા, ચોખા છે ને એ મિત્રો પિત્ત છે એનું શમન કરવા માટે ખૂબ જ જાણીતા છે, ઉપયોગી છે. ચોખાના જે પૌવા આવે છે, પૌવા લેવાના છે લગભગ 100 ગ્રામ જેટલા. એની અંદર 100 ગ્રામ પૌવા એટલે ઘણા બધા પૌવા થઈ જાય. એની અંદર 500 ml થી લઈ અને 1 લીટર સુધીના દૂધનો ઉપયોગ કરી શકાય છે. આની અંદર દૂધ નાખી અને જે પૌવા છે એની અંદર દૂધ અને એ સિવાય બીજી વસ્તુ સાકર નાખવાની છે. જે સાકરના ગાંગડા આવે ઘરે ખાંડી ભૂકો કરી અને સાકર નાખવાની છે. મુખ્ય આ ત્રણ વસ્તુ છે એનો આની અંદર ઉપયોગ કરવાનો છે. એ સિવાય દરેક લોકો પોતાની સગવડતા પ્રમાણે એની અંદર ડ્રાય ફ્રૂટને આવું ઘણું બધું નાખી શકે છે, કાજુ નાખી શકે છે, બદામ નાખી શકે છે, પરંતુ આ ત્રણ વસ્તુ મુખ્ય આની અંદર હોવી જોઈએ. એલચી નાખવાની છે. આ ત્રણ વસ્તુ મુખ્ય છે. આ રીતે મિક્સ કર્યા પછી દૂધની અંદર પૌવા અને સાકર નાખ્યા પછી આ દૂધ છે એને સાંજનો જે સૂર્યાસ્ત થઈ ગયા પછી અંધારું થાય, ચંદ્ર છે એ ઉગી જાય, દેશી ભાષામાં કહે કે ચાંદો ઉગી જાય, એટલે ખુલ્લી અગાશીમાં આ જે વાસણ હોય ને આ દૂધનું એને રાખી દેવાનું છે. અમે જ્યારે બનાવતા ત્યારે ઓછામાં ઓછું 3થી 4 કલાક ચંદ્રની ચાંદનીની અંદર રાખતા હતા. અને પછી અમે તો જ્યારે હોસ્ટેલમાં હતા ત્યારે 12-1 વાગ્યા પછી આ દૂધ પૌવા છે એનું સેવન કરતા. પરંતુ આને એ રીતે એકદમ પાતળું અને આછું કપડું હોય એનાથી ઢાંકી દેવાનું, કેમ કે કોઈ જીવજંતુ ન અંદર પડે. અને અથવા તો તમે જો બાજુમાં હોય, જાગતા હોય તો બાજુમાં રાખી અને એ વાસણ છે એની બાજુમાં હોય તો એની અંદર કોઈ જીવજંતુ કે એવું કંઈ ન પડે. એટલે આ રીતે દૂધ પૌવા છે એને ઓછામાં ઓછા 4 કલાક સુધી રાખવામાં આવે એટલે પૌવા છે એ દૂધની અંદર બરાબર મિક્સ થઈ અને બરાબર એકદમ નરમ થઈ ગયા છે, સાકર ઓગળી ગઈ છે, અન્ય કોઈ વસ્તુ નાખી હોય તો એ પણ એની અંદર બરાબર મિક્સ થઈ ગઈ છે. પછી આ દૂધ પૌવાનું સેવન કરવાનું છે. રાત્રે જાગતા હોય તો તમે 12-1 વાગ્યે પણ સેવન કરી શકો છો, અથવા આને આખી રાત એમને આછું કપડું ઢાંકીને રાખવાના છે. ચંદ્રની ચાંદની છે એ બરાબરની એની અંદર આવી જશે. સવારે ઉઠીને આ દૂધ પૌવાનું સેવન કરવાનું છે. આ દૂધ પૌવા છે શરીરમાં રહેલી વધારાની ગરમી છે ને એને કાઢી નાખે છે અને પિત્તનું શમન કરે છે. એ સિવાય બીજી રીત જે બનાવવાની છે એને સૌથી પહેલા સાંજે એટલે કે દિવસ આથમ્યા પછી દૂધની અંદર પૌવા નાખી, તમારી જરૂરિયાત પ્રમાણે દૂધ અને પૌવા લેવાના છે. દૂધની અંદર પૌવા અને સાકર નાખી દૂધને બરાબર ગરમ કરવાનું છે. પૌવા છે એને દૂધની અંદર બરાબર પકાવીને પછી ઠંડા પડી જાય પછી એને ચાંદનીમાં, ચંદ્રની ચાંદનીમાં રાખવામાં આવે છે સવાર સુધી. પછી સવારે એનું સેવન કરવાનું છે. આ બીજી રીત છે. પરંતુ જે રીત ઈઝી લાગે, સરળ લાગે એ કરવાની છે. એવું નથી ગરમ જ કરવાના છે, સીધા પણ ચંદ્રની નીચે રાખી દેવાના છે, ચંદ્રની ચાંદની હોય એની નીચે. આ દૂધ પૌવા છે ટૂંકમાં ખાવાથી મિત્રો શરીરમાં રહેલી વધારાની અશુદ્ધિઓ દૂર થાય છે. શરીરમાં રહેલો વધારાનો કચરો દૂર થવાની સાથે સાથે શરીરમાં જે વધારાની ગરમી હોય છે આ ગરમી દૂર થાય છે. એટલે શરદ પૂનમની રાત્રે, એટલે આ વિડીયો કદાચ જ્યારે તમે જોઈ રહ્યા છો ત્યારે શરદ પૂનમનો જ દિવસ હશે. તો મિત્રો શરદ પૂનમના દિવસે આટલું કરવાથી જે લોકોને ગરમીની સમસ્યા હોય, પેટમાં ગરમી અથવા તજા ગરમી જેવી સમસ્યા હોય કે પિત્તની સમસ્યા હોય, આવા લોકો અવશ્ય આ પ્રયોગ કરજો, ખૂબ જ ફાયદો થશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.